Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, JAVAHAR NAVODAY પ્રવેશ પરીક્ષા ધોરણ પાંચ. મિત્રો, જ્યારે નવોદયનું જ્યારે નામ આવે તો બધાને એક જ વસ્તુ છે કે ફકરા અમને આવડે, ફકરામાં તો કાંઈ હોય નહીં. મિત્રો, આજે ભાષાના ફકરા પ્રત્યે તમારું વલણ છે, તમારું જે વિચારસરણી છે, હું ખાસ કહું છું, તમારા વિચારસરણી છે એ ખોટી છે. તમે ખાસ છેલ્લા પાંચ વર્ષના ફકરા જુઓ તો તમને આઈડિયા આવશે કે ફકરામાં કેવા કેવા પ્રશ્નો બનાવીને એ નવોદયમાં પૂછાય છે. જો મિત્રો, જેટલી તમે ગણિતની પાછળ મહેનત કરો છો ને એના કરતાં થોડીક મહેનત મિત્રો ફકરામાં પણ કરજો. ફકરાની અંદર મિત્રો જો મહેનત નહીં કરીએ તો પરિણામ આપણને ખબર જ છે, બે ત્રણ માર્ક ઓછા આવે તો આપણે મેરિટથી દૂર જઈએ છીએ. મારું સિલેક્શન થવા માટે મને સો ટકા મિત્રો ગણિત પણ જરૂરી છે, એટલું જ મારે ફકરામાં પણ ધ્યાન આપવાનું છે. તો મિત્રો, આજનો ફકરો ખાસ આપણે એવા જ પ્રશ્નો લઈને આવે આવેલા છે. વિડીયો શેર કરો મિત્રો, ચાલો ફટાફટ પહેલાં શેર કરો, હું જોઉં છું, અને વિડીયોને લાઇક કરો. આપણા તમારા માટે જીતુ સર પાંચ વાગે ડેલી વિડીયો જો લઈને આવતા હોય તો આપણી એક ફરજ બને કે શેર કરવાની, તમારા સોશિયલ મીડિયામાં એક શેર કરો. આજે ખૂબ સરસ અને વિચાર પ્રેરક ફકરો લઈને આવ્યો છું મિત્રો. ફકરાની અંદર પણ બોધ મળે એ રીતે અમે તમારા માટે વિચારીએ છીએ. ચાલો શરૂઆત કરીએ. બીજાના ગુણો જોવાની દ્રષ્ટિ મળે તો જ માણસ ગુણવર્ધક કહી કરી શકે, ગુણવર્ધન કરી શકે. દ્રષ્ટિ મળી ન હોય તો ગુણવર્ધન કેવી રીતે કરે? મિત્રો પ્રશ્ન છે, જો બીજાના ગુણો જોવાની દ્રષ્ટિ મળે, બીજા પાસેથી કંઈક ગુણ જોવાની જો દ્રષ્ટિ મળે તો ગુણવર્ધન કરી શકાય માણસને, પણ દ્રષ્ટિ ન મળે તો ગુણવર્ધન કેવી રીતે કરી શકે? બરાબર. મૂર નામનો મિત્રો, આ ખાસ જો મૂર નામનો એક ફિલોસોફર થઈ ગયો. તે જે ઠેકાણે પ્રવચન આપવા જાય ત્યાં એક મોટો સફેદ પડદો રાખે અને તેરા તેના ઉપર એક કાળો સહીનો ડાઘો કરે. મિત્રો અહીં સહી છે મિત્રો, કાળો સહીનો ડાઘો, શાહી આપણે આવે ને એ શાહીનો ડાઘો, ટાઈપમાં થોડુંક મિસ્ટેક હશે, શાહીનો ડાઘ કર્યો હોય. આવેલા લોકોને તે પૂછે, તમને શું દેખાય છે? બધા એક સાથે જવાબ આપે કે કાળી શાહીનો ડાઘો દેખાય છે. પછી પેલા ફિલોસોફર જ્યારે પ્રવચન કરે છે ત્યારે કહે છે, આટલો મોટો સફેદ પડદો છે. મિત્રો આવડો મોટો પડદો હોય ને એની અંદર એક મિત્રો આ રીતે એ અલગ ડાઘ કાળો કર્યો હોય તો લોકોને પ્રશ્ન પૂછે કે આ પડદામાં શું દેખાય? તો લોકોને શું દેખાય છે? કાળો ડાઘ. આટલો મોટો સફેદ પડદો દેખાતો નથી, પણ કાળો શાહીનો ડાઘ તમને દેખાય છે. પણ તેના કરતાં કેટલાય ગણો મોટો ધોળો ભાગ છે તે તમને દેખાતો નથી. મિત્રો, અહીં જે ફિલોસોફર મૂર નામના થઈ ગયા છે, એ મૂર વ્યક્તિ જે ફિલોસોફર છે એ તમને એ સમજાવે છે આની અંદર કે તમને મિત્રો અહીંયા આ જે પડદો હોય છે એ પડદાની અંદર એક ડાઘ છે, એ ડાઘ તમને દેખાણો, પણ આ જે આવડો બીજો મોટો ભાગ તમને દેખાય છે, બરાબર, એ મોટો દાગ સફેદ છે એ દેખાતો નથી. જ્યાં સુધી મિત્રો અહીં જો ખાસ આગળ વાંચીએ, જ્યાં સુધી તમે કાળો શાહીનો ડાઘ જોતા રહેશો ત્યાં સુધી તમે સુધરવાના નથી અને બીજાને સુધારી શકવાના નથી. માણસ દોસ્ત માણસ દોષ દ્રષ્ટિનું ન થવું જોઈએ. માણસની અંદર દોષ છે એ દ્રષ્ટિનો ન હોવો જોઈએ. મિત્રો, અહીંયા કંઈક વાત કરે છે કે પોઝિટિવ થિંકિંગ, તમે બીજા પાસેથી સારા ગુણો, બીજા પાસેથી મિત્રો ગુણો શીખવાની આમાં વાત કરે છે. અને સરસ મજાની અહીંયા વાત આપણને જોવા મળે છે કે બીજા પાસે આપણેથી સારા ગુણ મેળવવા માટે આપણી દ્રષ્ટિ હોવી જોઈએ. એક નાનકડી એક બોધરૂપ સારી વાત અહીં ફકરામાં આપણે સમજાવે છે. ઓકે, હવે અહીંયા વાત કરીએ અનુચ્છેદના મુખ્ય સંદેશ મુજબ માણસ ગુણવર્ધન ક્યારે, માણસની અંદર ગુણવર્ધન ક્યારે શક્ય બને? મિત્રો, માણસમાં ગુણવર્ધન ક્યારે થાય? જ્યારે માણસ તત્વજ્ઞાની બની જાય ત્યારે એનામાં ગુણ આવે, જ્યારે માત્ર સકારાત્મક વસ્તુઓ જોવા મળે ત્યારે આવે, જ્યારે બીજાના ગુણોને અવગણીને ફક્ત પોતાના ગુણો પર ધ્યાન આપે તો એ ગુણવર્ધન બની શકે છે. અથવા મિત્રો ત્રીજું ઓપ્શન એ છે, ડી ઓપ્શન છેલ્લો, જ્યારે બીજાના ગુણો જોવાની દ્રષ્ટિ મળે અને તે મુજબ વર્તન કરે. મિત્રો, પહેલા પ્રશ્નનો જવાબ ખાસ વિચાર પ્રેરક છે, થોડોક હાર્ડ લાગશે. મિત્રો, આવા જ અટપટા તમને મૂંઝવી નાખે એવા જ પ્રશ્નો ફકરામાં મિત્રો હોય છે. ઓકે, અનુચ્છેદના સંદેશ મુજબ માણસ ગુણવર્ધન ક્યારે બને? જો બીજાના ગુણો જોવાની દ્રષ્ટિ મળે અને તે મુજબ વર્તન કરે તો. આ વિચાર મિત્રો અહીંયા તમને બધા ઓપ્શન હું બોલું છું બધા જ તમને જવાબ સાચા લાગે છે, હા કે ના? વિચારો. તમે ફકરાને આગળ જઈ મિત્રો ફકરાનો સ્ક્રીનશોટ પાડી લ્યો અને ફકરાની અંદર આ જે પ્રશ્ન એક છે એ પ્રશ્ન એક મુજબ તમને ક્યાં જોવા મળે છે જવાબ? તો આવા મિત્રો પ્રશ્ન પૂછા છે ફકરામાં ને આવો પરીક્ષામાં પૂછાઈ ગયો તો તમે શું કરશો? ત્યારે મિત્રો તમારી સમજ ચકાસવાની, સમજ તમારા જ્ઞાન સમજ આધારિત આવા પ્રશ્નો હોય છે હોય છે હોય છે. તો ખાસ મિત્રો અહીંયા જુઓ, અનુચ્છેદના મુખ્ય સંદેશ મુજબ મિત્રો અહીંયા ગુણવર્ધન ક્યારે બને? તો કે જ્યારે માણસ બીજાના ગુણો જોવાની દ્રષ્ટિ મળે અને તે મુજબ વર્તન કરશે તો. મિત્રો આ સમજવાની વાત આ ફકરા આધારે આપણે છે, એટલે પહેલાંનો મિત્રો જવાબ આપણો આવશે ડી. જે લોકો ડી કહેતા હશે એ સારું સાચો જવાબ છે. અને અને બી કે સી તમે વિચારો છો, પણ જ્યારે તત્વજ્ઞાની બની જાય ત્યારે મિત્રો તત્વજ્ઞાની બની ગયો તો એને ગુણોની જરૂર હોય જ નહીં. જ્યારે ગુણ એનામાં આવી ગયા પછી માણસ તત્વજ્ઞાની બને. માત્ર સકારાત્મક વસ્તુ જોવાથી મળે એ પણ જવાબ હોઈ શકે, પણ જ્યારે અહીંયા તો આ તો નહીં જ આવે. બીજાના ગુણોને અવગણીને ફક્ત પોતાના ગુણો પર ધ્યાન રાખે પોતાનો એ માણસ સ્વાર્થી. મિત્રો આ તો જવાબ આવતો જ નથી, પણ આ એ મુજબ વર્તન કરે છે એટલે માટે જવાબ આપણે આવે છે ડી. ફકરા મુજબ જ્યાં સુધી માણસ કાહી કાળી શાહી જોતો રહેશે ત્યાં સુધી તે શા માટે સુધરી નહીં શકે? મિત્રો આ પણ પ્રશ્ન વિચારવાનો. જો આ આવા પ્રશ્નના આવો પેરેગ્રાફ જો પરીક્ષામાં એક પૂછાઈ ગયો મિત્રો, એક પેરેગ્રાફ પૂછાઈ ગયો તો શું થાય વિચાર કરો, વિચારો તમે. અઘરો થોડોક ફકરો છે પણ તમારે સમજવાનો છે. કાળી શાહી મિત્રો જોવાથી મન નિરાશ થાય છે. જો પ્રશ્ન શું છે? કાળી શાહી જોતો રહેશે ત્યાં સુધી માણસ શા માટે સુધરી નહીં શકે? તો કાળી શાહી જોવાથી મન નિરાશ થાય છે કારણ કે તે વ્યક્તિ દોષનું પ્રતીક છે. તેના જેના પર ધ્યાન આપવાથી વિશાળ સફેદ ભાગનો ગુણ દેખાતો નથી, એ પણ જવાબ હોઈ શકે છે. પછી કાળી શાહી મિત્રો, કારણ કે કાળી શાહી જોનાર વ્યક્તિ તત્વજ્ઞાની બની શકતો નથી. હવે આવું તો કંઈ બનતું નથી મિત્રો, ઓકે. અને કારણ કે તે બીજાના ગુણોને સુધારી શકતો નથી. મિત્રો અહીંયા પણ થોડુંક વિચારો, પ્રશ્ન અટપટો બનાવ્યો. કાળી શાહી જોતો રહેશે ત્યાં સુધી શા માટે નહીં સુધરી શકે? તો એનું કારણ શું? તો સાચું કારણ એ મિત્રો હશે, વિચારીને જો તમે વિચારવું હોય તો એકવાર વિચારી લો જવાબ શું હોય. અથવા હું તમને કહું કે કાળી શાહીને કારણે મિત્રો વ્યક્તિના દોષનું પ્રતીક, તેના પર ધ્યાન આપવાથી વિશાળ સફેદ ભાગના ગુણો તે ક્યારેય દેખતો નથી. મિત્રો આ કારણે જવાબ આવશે મિત્રો આપણો બી. આપણો જવાબ આવશે મિત્રો બી. ઓકે, હાલો, અનુચ્છેદમાં પ્રયોજાયેલો શબ્દ દ્રષ્ટિનો સમાનાર્થક. મિત્રો સમાનાર્થક શબ્દ, સમાનાર્થક એટલે હવે જો મિત્રો આપણે ઘણી વખત આવા વિડીયોની અંદર સમજાવ્યું, સમાનાર્થક એટલે સમાનાર્થી, સમાન શબ્દ આવો પણ હોઈ શકે. તો જવાબ આવશે મિત્રો ગુણ, વર્તન, આંખ કે નજર. દ્રષ્ટિ એટલે શું? દ્રષ્ટિ એટલે વિચારો તો શું આવશે? ઘણા લોકો આંખ કરી આવશે ઉતાવળમાં, અને આંખ દ્રષ્ટિ નથી મિત્રો. આંખ તો આંખ વડે દ્રષ્ટિથી આપણે જોઈએ છે. કેટલા લોકો મિત્રો આંખ ટીક કર્યો જવાબ, તો ભૂલ છે મિત્રો. દ્રષ્ટિ એટલે નજર થશે. આપણો જવાબ આવશે ડી. જે લોકોએ સી કરી છે એ ઉતાવળિયા છે અને ઉતાવળમાં જ આપણે આ રીતે મિત્રો સી ટીક કરી આપીએ છીએ અને આપણને એમ લાગે કે મારો સાચો, પણ જ્યારે ઘરે આવીએ ત્યારે ખબર પડે. મિત્રો આવા જ પ્રશ્નોના આવા જ ઓપ્શન પરીક્ષામાં હશે. આવા એટલે આવા એટલે મિત્રો આ ટાઈપના તમને પ્રશ્નો ત્યાં અટપટા પૂછશે, તો તમે હાલ આવી પ્રેક્ટિસ કરી લેજો.
વાક્ય છે, તમે સુધરવાના નથી અને બીજાને સુધારી શકવાના પણ નથી. આ વાક્યમાં અને શું છે? અને મિત્રો જો અહીંયા દાખલા તરીકે અહીં લખ્યું છે ને અહીંયા અને, એ શું છે? ક્રિયા વિશેષણ, સંયોજક, સર્વનામ કે નામ? હવે મિત્રો જો વ્યાકરણની વાત અહીંયા કરેલી છે, વ્યાકરણ, જો વ્યાકરણ વિશે તમે થોડો અભ્યાસ કર્યો હોય તો તમને મિત્રો અહીં ખબર પડે કે અને એટલે શું. અહીંયા અને એટલે શું હશે વિચારો. જો મિત્રો નામ તો નથી, અને ક્યારે નામ ન હોય એટલે ખોટા ઓપ્શન દૂર કરો. સંયોજક એટલે સર્વનામ એટલે નામને બદલે વપરાય. મિત્રો નામ આપે એને બદલે વપરાય એને સર્વનામ કહેવાય. જીતુ દોડતો હતો અને જીતુ ખાતો હતો, જીતુ રમતો હતો અને જીતુ દોડતો હતો. આ આના બદલે જીતુ રમતો હતો અને તે દોડતો હતો. તો આ નામ જીતુ નામને બદલે મિત્રો અહીંયા નામને બદલે જો જીતુને બદલે તે શબ્દ વાપરે તો એ સર્વનામ છે, બરાબર. તો અહીંયા એવું કંઈ છે નહીં, તો આ તો આવતું નથી. અહીંયા સમજાવવા માટે હું કરું છું, ક્રિયા વિશેષણ પણ નથી, આ નથી. આ ખોટા જવાબો દૂર કરશો ને તો પણ તમને ખ્યાલ આવશે કે જવાબ આપણો આવશે બી, સંયોજક છે. શું છે મિત્રો? સંયોજક. બે પદોને જોડે છે ને એને સંયોજક કહેવાય છે. ઓકે, બે પદોને જોડે અને શબ્દ શું છે? સંયોજક. સંયોજક એટલે વળી મને કોઈ પ્રશ્ન કે કોમેન્ટ ન કરતા, વ્યાકરણના વિડીયો આપણે બધા મૂક્યા છે. બે પદોને જોડવાનું કામ કરે તેને સંયોજક કહેવાય. ઓકે, હવે જો છેલ્લો પ્રશ્ન, તે ઠેકાણે પ્રવચન આપવા ગયા ત્યાં એક મોટો સફેદ પડદો રાખે. આ વાક્યમાં તે શબ્દ છે એ કોના માટે પ્રયોજાયેલો છે? તે શબ્દ કોના માટે વપરાયેલો છે? ઓકે, સર્વનામ, તે શબ્દ કોના માટે વપરાયેલું સર્વનામ છે? અહીંયા ફકરો વાંચો, ફકરો ગોતો તો તમને ખબર પડે તે કોના માટે છે. લોકો માટે, સફેદ પડદા માટે, ફિલોસોફર કે ગુણવર્ધન માટે? તો આનો જવાબ મિત્રો કોમેન્ટ આપજો, હું નહીં આપું, તમારે કોમેન્ટ આપવાનો છે. કોમેન્ટમાં આનો જવાબ તમારે આપવાનો રહેશે. પાંચમા પ્રશ્નનો જવાબ આપ કોમેન્ટમાં આપો અને કેટલા બાળકોને ફકરાની અંદર આ રીતે તૈયારી કરે છે એ પણ મને જવાબ જવાબ આપશે. મિત્રો આ રીતે તમે તૈયારી કરો છો તો હા પાડો, અને હજુ પણ પ્રેક્ટિસ કરવી હોય વિડીયો દ્વારા ફકરાની તો પણ અમને કોમેન્ટ આપજો. જે પણ બાળકોને હાલ મિત્રો પાંચમામાં છે સીઈટીની બુક જોતી હોય તો સીઈટીની બુક પણ તમે મંગાવી લેજો. ઓકે, જય હિન્દ, જય ભારત. આવી રીતે ફરી પાછા વિડીયોમાં મળશું મિત્રો, ત્યાં સુધી મિત્રો બીજા લોકોને શેર કરો. Thank you.